નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સિદ્ધિ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ dhoran 10નું 2026ના વર્ષનું gala assignment બુક સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવી ચૂક્યું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, હવે તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે જે 2026ના વર્ષનું જે gala assignment બુક આવ્યું છે dhoran 10નું, એમાં 2025ના વર્ષની જે બોર્ડની પરીક્ષા લેવામાં આવી એના પ્રશ્નપત્રના આદર્શ સોલ્યુશન સાથે તમને એ પ્રાપ્ત થશે. એની સાથે સાથે તમને અલગ અલગ વિષયના પાંચ પાંચ પ્રેક્ટિસ પેપરો પણ તમારા માટે ઉપલબ્ધ છે વિદ્યાર્થી મિત્રો. એટલે તમારે ક્યાંય કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર 6 એટલે કે vibhag Aનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવશું. વિદ્યાર્થી મિત્રો, તમે તમારો જે અતૂટ વિશ્વાસ જે નવનીત પબ્લિકેશન ઉપર જાળવી રાખ્યો છે, એ જ તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ નવનીત પબ્લિકેશન દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, 2026ના વર્ષની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ મહત્વનું કહી શકાય એવું gala assignment બુક 2026ના વર્ષનું dhoran 10નું આ વર્ષે સરસ મજાનું એક નવું નજરાણું લઈને આવ્યું છે. અને આ જે નવું નજરાણું છે એ સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન સ્વરૂપમાં. એની સાથે વિદ્યાર્થી મિત્રો, તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જવાની છે. dhoran 10ના assignment બુક મેળવવા માટેની જે લિંક છે વિદ્યાર્થી મિત્રો, એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર દર્શાવેલી જે વેબસાઇટ છે www.navneetstore.com ના માધ્યમ દ્વારા પણ તમે એ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, dhoran 10ની 2026ના વર્ષનું જે gala assignment બુક છે ને, એની કિંમત છે માત્ર અને માત્ર 240 રૂપિયા. તો વિદ્યાર્થી મિત્રો, 240 રૂપિયા તમારા કારકિર્દીના વર્ષો માટે ખૂબ જ અમૂલ્ય છે, બરાબર? 240 રૂપિયા જેવી ન જેવી કિંમત તમે ચૂકવીને વિદ્યાર્થી મિત્રો, તમે તમારી કારકિર્દીને શ્રેષ્ઠ બનાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ જે gala assignment બુક છે 2026ના વર્ષનું dhoran 10નું, એનું આ જે મુખપૃષ્ઠ છે, આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને અહીં આગળ એક બારકોડ તમને જોવા મળશે. આ બારકોડને તમારે શું કરવાનું છે? તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી તમારે સ્કેન કરવાનું છે, બરાબર? આ જે બારકોડ છે તેને તમે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી સ્કેન કરશો એટલે એની અંદર તમને એક એક્સેસ કોડ એન્ટર કરવાનું કહેવામાં આવશે. ત્યાં આગળ અહીં દર્શાવેલો જે એક્સેસ કોડ છે, આ એક્સેસ કોડ તમારે ત્યાં આગળ એન્ટર કરવાનો રહેશે.
આ એક્સેસ કોડ તમે એન્ટર કરશો એટલે તમારું સ્માર્ટ ડીજીબુક નામની જે એપ્લિકેશન છે તેમાં તમારું રજીસ્ટ્રેશન થઈ જશે અને તમે સરળતાથી આ સ્માર્ટ ડીજીબુક નામની જે એપ્લિકેશન છે એ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એની સાથે તમે ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમે પ્રાપ્ત કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા વિદ્યાર્થી મિત્રો તમે www.navneetstore.com ઉપરથી પણ તમે એપ્લિકેશન સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, નવનીત પબ્લિકેશન દ્વારા dhoran 10ના વિદ્યાર્થીઓ માટે સૌ પ્રથમવાર પ્રકાશિત થવા જઈ રહ્યું છે ગાલા અસાઇનમેન્ટ બુકના માસ્ટર સોલ્યુશન, જે તમને તમામ પ્રેક્ટિસ પેપર્સના આદર્શ સોલ્યુશન તમને પ્રાપ્ત થઈ જશે. અને આ જે સોલ્યુશન્સ છે એ તમને દરેક બુક સેલરને ત્યાંથી તમે મેળવી શકો છો અથવા www.navneetstore.comના માધ્યમથી પણ તમે મેળવી શકો છો અથવા તમને ત્યાં પણ એ ઉપલબ્ધ રહેલું જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ 2026ના વર્ષની બોર્ડની પરીક્ષા માટે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ જે છે એ તમારા માટે એ પ્રકાશિત થઈ ચૂક્યો છે. વિદ્યાર્થી મિત્રો, તમે એક વિષયની ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન જે સંગ્રહ છે એની ખરીદી કરવી હોય તો પણ કરી શકશો અને આખા સેટની ખરીદી કરવી હોય તો પણ તમે કરી શકો છો, જ્યાં વિષયો અને કિંમતો અહીં આગળ તમને દર્શાવેલી જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, દરેક બુક સેલરને ત્યાંથી તમને આ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ તમે મેળવી શકો છો, એટલે કોઈ પણ પ્રકારે તમારે ચિંતા કરવાની ક્યાંય જરૂર રહેતી નથી. વિદ્યાર્થી મિત્રો, આપણે વધુ સમય ન લેતા આપણા અભ્યાસ ઉપર આવીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. ધ્યાન આપજો, આપણા માટે સૂચના આપી છે, સ્ક્રીન ઉપર છે, જોઈએ અ, બરાબર? નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછા લખવાના છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? એના કેટલા ગુણ મળવા પાત્ર થશે? કુલ તમને એના 4 ગુણ મળવા પાત્ર થશે. હવે આપણે જોઈએ તો અ વિભાગની અંદર, બરાબર, આપણને સાહિત્યકારો આપેલા છે, બરાબર? હવે બ વિભાગની અંદર એ સાહિત્યકારો દ્વારા કઈ ગદ્ય કૃતિની રચના કરવામાં આવી એ ગદ્ય કૃતિઓ દર્શાવેલી છે, તો એ આપણે અહીંયા આગળ જવાબ દર્શાવવાના છે. ઓકે, તો ચાલો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલો અહીંયા આગળ જોડકું જોઈએ તો ભાઈ 1 નંબર રતિલાલ બોરીસાગર જે સાહિત્યકાર છે, બરાબર, એ કઈ ગદ્ય કૃતિના સાહિત્યકાર રહેલા જોવા મળશે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ક છત્રી ગદ્યના એ સાહિત્યકાર રહેલા આપણને જોવા મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો 2 નંબર જોઈએ, સુરેશ જોશી. સુરેશ જોશી એ કઈ ગદ્ય કૃતિના કર્તા રહેલા જોવા મળશે? તો આપણે જવાબ લખી શકીએ છીએ જન્મોત્સવ, બરાબર? જે જન્મોત્સવ નામની જે કૃતિ છે તેના કર્તા કોણ છે? સુરેશ જોશી આપણને રહેલા જોવા મળશે. આગળ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો 3 નંબર વર્ષા અડાલજા કઈ ગદ્ય કૃતિ છે? તો ભાઈ વર્ષા અડાલજા દ્વારા કઈ ગદ્ય કૃતિની રચના કરવામાં આવી? તો આપણા પાઠ્યપુસ્તકનું બીજા નંબરનું ચેપ્ટર એટલે કે બ હરેશનો ઘોડો, બરાબર, એ ગદ્ય કૃતિના કર્તા તેઓ રહેલા આપણને જોવા મળશે.
આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન અહીંયા જોડકો નંબર 4, રઘુવીર ચૌધરી. જે રઘુવીર ચૌધરી છે, બરાબર, એક જે સાહિત્યકાર છે, કઈ ગદ્ય કૃતિના સાહિત્યકાર છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે અ ભૂલી ગયા પછી જે ગદ્ય કૃતિ છે તેના કરતા તેઓ રહેલા જોવા મળશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચા જવાબ લખીને તમે 4 ગુણમાંથી 4 ગુણ સરળતાથી મેળવી શકો છો. અહીં આગળ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, તમને એ જવાબ પણ જોવા મળશે. ઓકે, એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની જરૂર નથી. 1 નંબરની સાથે ક, 2 નંબરની સાથે ડ, 3 નંબરની સાથે તમને બ, 4 નંબરની સાથે તમને અ. આ રીતે પણ વિદ્યાર્થી મિત્રો તમે સરળતાથી જવાબ લખી શકો છો. ઓકે, ચલો વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ વિદ્યાર્થી મિત્રો. આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. બ વિદ્યાર્થી મિત્રો, સૂચના આપણને આપવામાં આવી છે કે નીચે દર્શાવેલી જે ખાલી જગ્યા છે તેમાં યોગ્ય વિકલ્પનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. ઓકે, હવે જુઓ એના તમને કેટલા ગુણ મળવા પાત્ર થશે? 4 ગુણ તમને એના મળવા પાત્ર થશે. ઓકે, હવે જુઓ તમને અહીંયા આગળ 5 નંબરની ખાલી જગ્યા આપી છે, બરાબર. અહીંયા આગળ જે ખાલી જગ્યાનું શીર્ષક શું, સૂચના શું છે કે ભાઈ યોગ્ય જવાબ, યોગ્ય વિકલ્પ પસંદ કરીને આપણે જવાબ લખવાનો છે. એમાં એક સાચો જવાબ, 2 ખોટા જવાબ. ઓકે, તો આપણે જોઈએ 5 નંબરની ખાલી જગ્યા. દેહ છતાં વિદેહી દશા, આ શબ્દો ખાલી જગ્યાને લાગુ પડતા હતા. કોને લાગુ પડે છે ભાઈ આ શબ્દો? તો ભાઈ મહાત્મા ગાંધીને, સુંદરજી શેઠને કે શ્રીમદ રાજચંદ્રને. આ જે 3 જવાબોમાંથી એક જવાબ સાચો છે, બીજા 2 જવાબ ખોટા છે, તો આપણે જવાબ લખી શકીએ છીએ શ્રીમદ રાજચંદ્ર. ઓકે, આ તમારા માટે સ્ક્રીન ઉપર જવાબ આવી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે જવાબ તૈયાર કરવાના રહેશે. આગળ જોઈએ 6 નંબર, ભૂખથી ભૂંડી ભીખ કૃતિ ખાલી જગ્યા મૂળ સંગ્રહમાંથી લેવામાં આવી છે. ભૂખથી ભૂંડી ભીખ, બરાબર, જે કૃતિ છે એ મૂળ ખાલી જગ્યા સંગ્રહમાંથી લેવામાં આવી છે. વિકલ્પ પણ આપવામાં આવ્યો છે માનવીની ભવાઈ, ઝેર તો પીધા છે જાણી જાણી, અને ત્રીજો વિકલ્પ છે કે ભાઈ વિચારોના વૃંદાવનમાં. તો અહીં આગળ વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ લખી શકીએ છીએ માનવીની ભવાઈ નામની જે કૃતિ છે એમાંથી એના મૂળ સંગ્રહમાંથી એ લેવામાં આવેલી છે. 7 નંબર જોઈએ, વાયરલ ઇન્ફેક્શન પાઠમાંથી પોતાના ખાલી જગ્યા અંગે જાગૃત રહેવાનો સંદેશ મળે છે. બરાબર, વાયરલ ઇન્ફેક્શન પાઠમાંથી પોતાના ખાલી જગ્યા અંગે જાગૃત રહેવાનો સંદેશ મળે છે. સ્વતંત્રતા, સ્વાસ્થ્ય કે સંવેદના, ત્રણમાંથી સાચો જવાબ કયો આવશે? તો આપણે સાચો જવાબ લખી શકીએ સ્વાસ્થ્ય. ઓકે, સ્વાસ્થ્ય અંગે જાગૃત રહેવાનો આપણને સંદેશ મળે છે. ચલો આપણે જોઈએ 8 નંબર, આંબા પટેલની ઘોડીની ચાલ ખાલી જગ્યા હતી. તો ભાઈ વિકલ્પ આપ્યા છે રેવાલ, ઠેકટી કે ભડક, ઉબડક, રેવાલ ઠેકટી કે ઉબડક? બરાબર, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે રેવાલ ચાલ હતી. અંબા પટેલની ઘોડીની ચાલ રેવાલ હતી. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સાચા જવાબ લખીને જે 4 માર્ક્સની જે ખાલી જગ્યા છે એ 4 ગુણમાંથી પૂરેપૂરા ગુણ આપણે મેળવી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ dhoran 10ના વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષામાં સારામાં સારા ગુણ મેળવી શકો, તમે બોર્ડની પરીક્ષામાં A1 grade પ્રાપ્ત કરી શકો એ હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આઈએમપી બેચ તમારા માટે લોન્ચ કરવામાં આવી ચૂક્યો છે વિદ્યાર્થી. તો જે વિદ્યાર્થી મિત્રોએ A1નો ટાર્ગેટ રાખ્યો હોય ને એ વિદ્યાર્થીઓએ આ 2026ના વર્ષના આઈએમપી બેચની અંદર જોડાઈ જવું જોઈએ, કારણ કે આ આઈએમપી બેચની અંદર આપણે મુખ્ય 4 વિષયોને આવરી લીધા છે. કેટલા વિષયો? મુખ્ય 4 વિષયોને આવરી લીધા છે. આ 4 વિષયોમાં આપણે જોઈએ તો ભાઈ ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય, આ 4 વિષયોને આપણે આવરી લીધેલા જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચ તમારા માટે શા માટે જરૂરી છે તો જોઈએ એની વિશેષતા શું છે. ઓકે, તો એના ઉપર આપણે એક નજર કરીએ તો સૌથી પહેલામાં પહેલું જે વિશિષ્ટતા જોઈએ તો ભાઈ બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે તમને તૈયારી કરાવવામાં આવશે. શું છે? બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તમને તૈયારી કરાવવામાં આવશે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચરો પણ તમને આપવામાં આવશે, જેથી કરીને તમને ક્યાંય કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં. ત્રીજો પોઈન્ટ છે આપણે જોઈએ તો આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજૂતી આપવામાં આવશે. ક્યાંય કોઈ પણ પ્રકારની તમને તકલીફ પડવાની નથી, કારણ કે અહીંયા ગાડી તમને આકર્ષક પ્રેઝન્ટેશન પ્રાપ્ત થવાનું છે, જેના મદદથી તમે ઓછા સમયમાં વધુ સરળતાથી અને સારામાં સારું અને શ્રેષ્ઠ કામ કરી શકો એવું અહીંયા તમે કામ કરી શકો છો. એટલે ઓછા સમયમાં તમે વધુ અને સારી રીતે યાદ રાખી શકો છો અને સરળતાથી યાદ રાખી શકશો. એની સાથે વિદ્યાર્થી મિત્રો ચોથો જે બેનિફિટ છે એ કે તમને જે પીડીએફ ફાઇલ અમારા દ્વારા જે આપવામાં આવશે ને એ પીડીએફ ફાઇલની જે ક્વોલિટી હશે ને એકદમ સુપર ક્વોલિટીની પીડીએફ ફાઇલ તમને આપવામાં આવશે. એની સાથે ક્યાંય કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં. તમારા જે કંઈ ડાઉટ હશે એ ડાઉટ સોલ્વ કરવામાં આવશે અને એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમને બેકઅપ પ્લાન પણ અમારા દ્વારા આપવામાં આવી રહ્યો છે. સૌથી મહત્વની વસ્તુ છે કે જે તમને વોટ્સએપ સપોર્ટ અમે આપી રહ્યા છે. શું આપી રહ્યા છે? વોટ્સએપ સપોર્ટ વિદ્યાર્થી મિત્રો અમે તમને આપી રહ્યા છે. તો પછી તમારો નાનામાં નાનો પ્રશ્ન કે મોટામાં મોટો પ્રશ્ન, તમે માત્ર અને માત્ર અમારા સુધી પહોંચાડશો તમારો પ્રશ્ન, એટલે બહુ જ થોડા સમયની અંદર અમે તમારા એ પ્રશ્નોનું સોલ્યુશન લાવવા માટેનો પ્રયત્ન કરીશું. અને વિદ્યાર્થી મિત્રો સૌથી છેલ્લે અને સૌથી મહત્વનો અને ઇમ્પોર્ટન્સ જો કંઈક પ્રશ્ન હોય, બરાબર, જે મુદ્દો હોય તો એ છે પાછલા વર્ષની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નપત્રોનું સોલ્યુશન તમને કરાવવામાં આવશે.
એટલે વિદ્યાર્થી મિત્રો, આનાથી તમને કયો બેનિફિટ પડવાનો છે ખબર છે? કે ભાઈ તમે પરીક્ષામાં કઈ રીતે લખાણ કરવું એના માટેની એક તમને આઈડિયા મળશે. પરીક્ષાની અંદર કેવા પ્રશ્નો પૂછાય છે એ તમને ખ્યાલ આવી જશે અને કેટલા સમયની અંદર તમે કયો પ્રશ્ન લખી શકો એના ઉપર તમે કાર્ય કરી શકો છો. ઓકે, તો આ વિદ્યાર્થી મિત્રો છેલ્લો મુદ્દો તમારા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, 2026ના વર્ષનું જે આઈએમપી બેચ છે એ આઈએમપી બેચની અંદર જોડાવા માટેની જે કિંમત છે એ કિંમત છે, એક વિષયની અંદર જોડાવા માટેની કિંમત છે માત્ર અને માત્ર 399 રૂપિયા છે. 399 રૂપિયા તમે ચૂકવીને વિદ્યાર્થી મિત્રો તમારે જે વિષયની અંદર જો તમારે આઈએમપી બેચ જોઈતો હોય એ વિષયનો તમે આઈએમપી બેચની ખરીદી કરી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, વધુ માહિતી મેળવવા માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબરનો તમે સંપર્ક કરી શકો છો, અથવા સ્ક્રીન ઉપર જે દર્શાવેલી જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનની મદદથી પણ તમે એ વધુ માહિતી મેળવી શકો છો. તમે વિદ્યાર્થી મિત્રો, તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને અમારી ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે એ સરળતાથી ડાઉનલોડ કરી શકો છો અને તમે વધુમાં વધુ ગુણ પણ મેળવી શકો છો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, તમારે ક્યાંય કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી, કારણ કે ઓશન કોચિંગ ક્લાસીસ એ તમારું રિઝલ્ટ સુધારવા માટે હંમેશા માટે તૈયાર રહેલું છે. ઓકે, તમારી પડખે જ હંમેશા માટે ઊભું હોય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ. આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. સૂચના છે ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. શું? નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમને કેટલા ગુણ મળવા પાત્ર થશે? 2 ગુણ તમને એના મળવા પાત્ર થઈ જશે. ઓકે, એટલે તમારે બે પ્રશ્નો તમને પરીક્ષાની અંદર પૂછાશે અને આ બંને પ્રશ્નોના જવાબ તમારે કમ્પલસરી આપવાના છે, ફરજિયાત છે. વિદ્યાર્થી મિત્રો, આ જે બે પ્રશ્નો છે એ બંને પ્રશ્નોના જવાબ તમારે આપવા તમારા માટે જરૂરી છે. જો તમે બેમાંથી કોઈ પણ એક પ્રશ્નનો જવાબ આપો છો તો તમને એક જ ગુણ મળવાપાત્ર થશે અને જો તમે બે જવાબ આપો તો જ તમને બે ગુણ મળવાપાત્ર થશે, તમને કોઈ વિકલ્પ મળવાનો નથી. તો જોઈએ 9 નંબરનો પ્રશ્ન, અમેરિકામાં રહેતા ડોક્ટર સૌરભ પાસે કોના માટે સમય નથી? કેટલો સહેલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, સરળતાથી તમે જવાબ લખી શકો કે ભાઈ અમેરિકામાં રહેતા ડોક્ટર સૌરભ પાસે પોતાના માતા પિતા માટે એ સમય નથી. કોના માટે સમય નથી? પોતાના માતા પિતા માટે બિલકુલ એટલે બિલકુલ પણ સમય રહ્યો નથી. ઓકે, ચલો 10 નંબરનો પ્રશ્ન જોઈએ. ડુંગરની પત્નીને હૈયે શું જડાઈ ગયું હતું? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ ડુંગરની પત્નીને હૈયે તેની મૃત બબલીની પગલીઓ એ જડાઈ ગયેલી છે. શું જવાબ લખી શકીએ છીએ કે ભાઈ ડુંગરની જે પત્ની છે, બરાબર, એ પત્નીને હૈયે તેની જે મૃત બબલીની પગલીઓ જે છે, બરાબર, એ મૃત બબલીની પગલીઓ એ તેની સાથે જોડાઈ ગયેલી આપણને જોવા મળે છે. ઓકે, તો આ જવાબ તમે સરળતાથી લખી શકો છો. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જવાબ લખશો એટલે તમને પરીક્ષાની અંદર જે બે પ્રશ્નો સાચા પડે એટલે તમને કુલ 2 ગુણ મળવાપાત્ર થઈ જશે. કેટલા ગુણ મળવાપાત્ર થઈ જશે? સીધે સીધા તમને 2 ગુણ મળવાપાત્ર થઈ જશે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે, ગમે તે બે. હવે વિદ્યાર્થી મિત્રો જો ગમે તે બે છે, હવે જો ખાસ ધ્યાન રાખજો, ગમે તે બે એટલે કે અહીં આગળ તમને વિકલ્પ મળવાના છે. એટલે કે 3 પ્રશ્નો આપેલા છે, ત્રણમાંથી તમે કોઈ પણ બે પ્રશ્નોના તમે સરળતાથી જવાબ તમારે આપવાના રહે. અને કયા બે પ્રશ્નો? તમને જે આવડે છે, તમે સરળતાથી લખી શકો છો ને, એ બે પ્રશ્નોના જવાબ વિદ્યાર્થી મિત્રો તમારે લખવાના રહેશે. ઓકે, એક પ્રશ્નના 2 ગુણ એટલે બે પ્રશ્નો પૂછાશે જેના તમને 4 ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે જોઈએ આગળ 11 નંબરનો પ્રશ્ન. વિનોબા ભાવેને ગીતા વિશે વિશેષમાં શું કહ્યું છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ વિનોબાએ વિશેષમાં લખ્યું છે, મારું શરીર એ માના દૂધ ઉપર જેટલું નિર્ભર રહ્યું છે એનાથી ખૂબ વધારે મારા હૃદય અને બુદ્ધિનું એ પોષણ ગીતાના દૂધ પર થયું છે. કોના ઉપર થયું છે? એ ગીતાના દૂધ ઉપર થયું છે. ઓકે, મારું શરીર એ માતાના દૂધ ઉપર જેટલું નિર્ભર રહ્યું છે એનાથી ખૂબ વધારે મારા હૃદય અને બુદ્ધિનું પોષણ એ ગીતાના દૂધ ઉપર એ થયું છે. શ્રદ્ધા અને પ્રયોગ આ બે પાંખોથી જ હું ગીતા ગગનમાં એ યથાશક્તિ એ ઉડાન ભરતો રહું છું. ગીતા મારું પ્રાણ તત્વ છે. જ્યારે હું એ ગીતાના સંબંધમાં કોઈની સાથે વાત કરું છું, જ્યારે હું કોઈની સાથે વાત કરું છું ત્યારે ગીતા સાગર એ પાર કરું છું, અને જ્યારે એકાંતમાં હું રહું છું ત્યારે અમૃત સાગરમાં ઊંડી ડૂબકી લગાવવા એ બેસી જાઉં છું. આ ગીતા વિનોબા ભાવે ગીતા વિશે વિશેષમાં જણાવેલું પણ છે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સરળતાથી જવાબ લખીને વધુમાં વધુ તમે ગુણ મેળવી શકો છો. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળનો પ્રશ્ન, અંતે કારું અનાજ માટેની મદદ લેવા શા માટે તૈયાર થાય છે? બરાબર, અંતે કારું અનાજ માટેની મદદ લેવા શા માટે તૈયાર થાય છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ કાળું એ અનાજ લેતા અચકાતો હતો. સુંદરજી શેઠે તે આ દ્રશ્ય જોયું, તેને બોલાવીને કહ્યું કે સુંદર, આગળ આપણે સૌ લાચાર છીએ. શું કહ્યું કે ભાઈ તેને બોલાવીને કહ્યું કે ભાઈ આપણે, સુંદરજી શેઠે જોયું અને સુંદરજી શેઠે તેને બોલાવીને કહ્યું કે હવે આપણે સૌ કોઈ એ કુદરત આગળ આપણે સૌ કોઈ લાચાર છીએ. કોના આગળ? કુદરત આગળ આપણે સૌ કોઈ લાચાર છીએ. તને એમ લાગતું હોય કે આ ધર્મદાનું છે, તને હાથ તારે હાથ લાંબો કરતા સંકોચ થતો હોય તો કાલથી તું આ ઓટલા પર આવીને ઝાડુ મારી જજે અને મુખિયાજી પાસેની જે ગાડી તકિયા માંગીને અહીં એ પાથરી દેજે. પછી તને એમ નહીં થાય કે તું ધર્મદાનું મફત ખાય છે. કારુને સુંદરજી શેઠની મોટાઈ સ્પર્શી ગઈ. આથી અંતે કારુ અનાજ માટેની મદદ લેવા માટે એ તૈયાર થાય છે. આ રીતે સરસ મજાનો જવાબ આપણે લખીને 2 ગુણ સીધે સીધા મેળવી શકીએ છીએ. ચલો આગળનો પ્રશ્ન જોઈએ 13 નંબર. ડાંગના આદિવાસીઓની મરણને ઉજવવાની રીત વિશે જણાવો. બરાબર, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ ડાંગના આદિવાસીઓ એ કોઈનું મરણ થયું હોય તો તેની નનામીને એ લગ્ન યાત્રાની જેમ મોટું સરઘસ કાઢીને સ્મશાને લઈ જતા. તેઓ મૃત્યુના માનમાં એ રસ્તા પર એ ફટાકડા ફોડતા. ડાગુઓ એની નનામીને ઉચકીને આગળ ચાલતા. તેમને જે તેમની મરણને એ ઉજવવાની આ તાત્વિક એક પ્રકારની રીત હતી. આ ભોળી પ્રજાને એ જાણે કે મૃત્યુ વિશે આવું જીવન સત્ય લાદ્યું છે. આવું જીવન સત્ય લાદ્યું હોય એ રીતે મરણની એ ઉજવણી પણ કરતા હતા. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સરસ મજાનો જવાબ લખીને પૂરેપૂરા તમે ગુણ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણે જે gala assignment બુક છે 2026ના વર્ષની dhoran 10ની, એ dhoran 10ની gala assignment બુકના આપણી પાસે તમામ વિષયના સોલ્યુશન છે એની પીડીએફ ફાઇલો આપણી પાસે ઉપલબ્ધ છે. શાની પીડીએફ ફાઇલો? જે gala assignment બુક છે 2026ના વર્ષની dhoran 10ની, એના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ ફાઇલો આપણી પાસે ઉપલબ્ધ છે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે આ સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવવા માંગતા હો તો અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો તમે સંપર્ક કરી શકો છો અને તમે એ પીડીએફ તમે સરળતાથી મેળવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબરનો તમે સંપર્ક કરીને વિદ્યાર્થી મિત્રો તમે વધુ માહિતી મેળવી શકો છો. અથવા તો તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે સરળતાથી આ જે gala assignment બુક છે 2026ના વર્ષની dhoran 10ની, એ dhoran 10ની જે gala assignment બુકના તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમે સરળતાથી મેળવી શકો છો. એટલે ક્યાંય કોઈ પણ પ્રકારે તમારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ તમે આ gala assignment બુકના સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવી લેજો, કારણ કે હવે વિદ્યાર્થી મિત્રો પરીક્ષાને બહુ જ થોડો સમય બાકી રહ્યો છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો પરીક્ષાને બહુ જ થોડો સમય બાકી હોય ને ત્યારે તમારે માત્ર ને માત્ર તમારી તૈયારી પર ધ્યાન આપવાનું છે. તમારે ક્યાંય કોઈ પ્રશ્ન શોધવાની ક્યાંય જરૂર થતી નથી. અમે તમને તમામ સોલ્યુશન આપીશું અને તમે તમારી તૈયારીને આખરી ઓપ આપી શકો છો અને બોર્ડની પરીક્ષાની અંદર ઝળહળતી સફળતા તમે પ્રાપ્ત કરી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે આગળ જોઈએ. આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. જોઈએ ઈ.
નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યોમાં તમારે મુદ્દાસર ઉત્તર લખવાના છે વિદ્યાર્થી મિત્રો, ગમે તે બે. ઓકે, હવે જુઓ અહીંયા આગળ તમને મુદ્દાસર પ્રશ્નોના જવાબ લખવાના છે. હવે સૂચના શું છે? ગમે તે બે, એટલે કે અહીંયા ગાડી પર તમને વિકલ્પો પ્રાપ્ત થશે. કોઈ પણ ત્રણ પ્રશ્નો આપેલા હશે, ત્રણમાંથી તમે સરળતાથી જે પ્રશ્નોનો જવાબ લખી શકો છો એ કોઈ પણ બે પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. એક પ્રશ્નના તમને 3 ગુણ મળશે અને બે પ્રશ્નો તમે જવાબ તૈયાર કરો છો એટલે તમને 6 ગુણ મળવા પાત્ર થઈ જશે. કેટલા ગુણ મળશે? બે પ્રશ્નોના 6 ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે આગળ જોઈએ 14 નંબરનો પ્રશ્ન. આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક એ ઉમદા માણસ બને તે જ. શું? આખરે તો શિક્ષણનો ધ્યેય બાળક એ ઉમદા માણસ બને તે છે. આ વિધાન તમારે વિગતે સમજાવવાનું છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો આપણે જવાબ લખી શકીએ કે આખરે તો શિક્ષણનું ધ્યેય એ બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન સાંપ્રત શિક્ષણની મર્યાદાને એ સ્ફુત કરતી અંકિતના મમ્મી એ નીના બહેનની એ વિધાયક એ દ્રષ્ટિ રજૂ કરે છે. શું? અહીંયા આગળ આ વિધાન સાંપ્રત શિક્ષણની મર્યાદાને સ્ફુત કરતી અંકિતના મમ્મી, કોણ છે અંકિતના મમ્મી? નીનાબહેન, બરાબર. એ નીનાબહેનની વિધાયક દ્રષ્ટિને રજૂ કરે છે. નીનાબહેને પોતાના પુત્ર જે અંકિતને ગુણ પ્રાપ્ત કરાવવાના એ શૈક્ષણિક ભારણોથી તેને ઉગાડી લીધો છે. શું કર્યું છે? જે નીનાબહેને પોતાના પુત્ર અંકિતને ગુણ પ્રાપ્ત કરવાના જે શૈક્ષણિક ભારણોથી તેને ઉગાડ્યો છે. એની આંતરિક શક્તિઓ એ સહજ રીતે ખીલે તે માટે સ્વતંત્રતા, પ્રેમ અને હૂંફ આપ્યા છે. સાથે રહીને પોતે બાળ સહજ રમતો રમવાની એ છૂટ આપી છે. રામાયણ, મહાભારતની બાળ કથાઓ વંચાવી, કૌટુંબિક ભાવના તેમજ દેશપ્રેમ જેવા એ સંસ્કારોનું સિંચન કર્યું. અંકિતને ટોકતા રહેવાનું, તેને ઉતારી પાડવાનું કે પોતાના વિચારોને એ વ્યક્ત કરવાનું સાધન ન બનાવ્યું. એને કુદરતી રીતે એ ખીલવવાનું વાતાવરણ મા તરીકે તેમણે પૂરું પાડ્યું. વિનુ કાકા એ સૌરભને જે રીતે રેસના ઘોડાની જેમ એ ઉછેરતા હતા એ રેસમાંથી પોતાના પુત્રને તેમણે ઉગાડ્યો પણ છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે. આની સાથે તમે છેલ્લે એડ કરી શકો કે નીનાબાઈ માનતા હતા કે ભવિષ્યની શૈક્ષણિક કારકિર્દી માટે બાળકને જ એ નિર્ણય કરવા દેવો જોઈએ. બાળક એ સંસ્કારી બને, ઉમદા માણસ બને, એ જ રીતે શિક્ષણનું ધ્યેય હોવું જોઈએ. નીનાબાઈનું એ સ્વપ્ન દીકરા અંકિતે આ રીતે પુરવાર કરેલું પણ જોવા મળે છે. બસ આ રીતે તમે જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકો છો. ઓકે, છેલ્લે તમે આગળ જે નવો પ્રશ્ન છે એ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો. 15 નંબરનો પ્રશ્ન કે હિમાલયમાં એક સાહસ પાઠને આધારે હિમાલયની સાહસ યાત્રાનું વર્ણન તમારા શબ્દોમાં તમારે રજૂ કરવાનું છે. ઓકે, તો આપણે જોઈએ જવાબ કે જવાહરલાલ નહેરુએ તેમના એક પિતરાઈ ભાઈ એક નાનકડી ટુકડી ભાર એ ઉચકવા માટે એ મજૂરો તથા એક ભૂમિયા સાથે હિમાલયની યાત્રા કરવાનું એ તેમણે સાહસ ખેડ્યું હતું. અફાત હિમ સમુદ્રની ધંકાયેલો એક જબરજસ્ત એ પહાડ ઓળંગવા માટે સૌ પ્રથમ તેને દોરડાની સાંકળ બનાવી. પછી આ દોરડાની સાંકળ સાથે સૌ એકબીજા સાથે સંકળાઈને અનેક હિમ નદીઓ ઓળંગીને ઉપર ચડતા ગયા. પણ શ્વાસ લેવામાં તેમને મુશ્કેલી પડવા લાગી. મજૂરો પાસે બહુ ભાર ન હતો, છતાં તેમને ઉલટીઓ થવા લાગી. હિમ પડવાથી એ હિમનદીઓ એ લપસણી થઈ જાય છે. સૌ થાકીને એ લોથપોથ થઈ ગયા હતા, તો પણ હિંમત કરીને આગળ વધતા ગયા. છતાં પણ તેઓ શું કર્યું? હિંમત કરીને ધીરે ધીરે તેઓ આગળ વધતા જાય છે. 12 કલાકના સતત ચઢાણના અંતે નજર સામે એક વિશાળ હિમ સરોવર દેખાયું અને હિમાચ્છાદિત શિખરોથી એ વિતરાયેલું એ ભવ્ય દ્રશ્ય દેવોના મસ્તક ઉપર મુકુટ એ જેવું લાગતું હતું. હવે પેલે પાર આવેલી જે ગુફાઓ સુધી પહોંચવાનું હતું એને માટે હિમ સરોવર તેમણે ઓળંગવું પડે એવી પરિસ્થિતિ હતી. પરંતુ રસ્તામાં અનેક જગ્યાએ હિમ નદીઓમાં મોટી ખોભણો આવતી. તાજું હિમ પડવાથી ખોભણો ન દેખાતા લેખક એ છેતરાયા અને પગ મૂક્યો ત્યાં તો એ બરફ સીધો નીચે ધસી પડ્યો. તેઓ ભયાનક અને પહોળી ખોભણમાં એ લપસ્યા. તેઓ ખોભણની એક તરફ વળગીને એ ઊભા રહ્યા અને દોરડાએ તેમને પકડી રાખ્યા હતા. પછી સૌએ સાથે મળીને તેમને એક ખેંચી લીધા. આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે સરસ મજાનો જવાબ તૈયાર કરીને પૂરેપૂરા ગુણ તમે મેળવી શકો છો. ઓકે, ચલો આપણે 16 નંબરનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, કે ચોપડાની ઇન્દ્રજાળ પાથમાં રાતો ચોપડો એ ફાડી નાખવા પાછળ શું? રાતો ચોપડો એ ફાડી નાખવા પાછળ ભીખલાનું જે મનોમંથન કેવું હતું એ તમારે રજૂ કરવાનું છે. ઓકે, તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ, જીવલાને ત્યાંથી પાછા ફરતા લેખકે તેની પાસે એકાદ થેલી માંગી. ત્યારે જીવલાએ કહ્યું, બોડીને ત્યાં વળી કાંકી કેવી? શું કહ્યું? ત્યારે જીવલાએ કહ્યું, બોડીને ત્યાં વળી કાંકી કેવી? આ શબ્દો સાંભળીને લેખકને મોડે સુધી રાત્રે ઊંઘ ન આવી. એક બાજુ એ જીવલાનો પ્રેમ અને બીજી બાજુ તેની કાળમી એ ગરીબાઈ તેને યાદ આવ્યા. તેઓ જ શોષણખોર છે અને બોડી જેવી એ દુર્દશા કરનારા પણ પોતે જ છે, એ ભાવ એમના મનમાં જાગ્યો. તેમના મનમાં મનોમંથન ચાલ્યું અને જીવલાને ત્યાં તેઓ એ શીરો જમતા હતા ત્યારે તેના નાગડા અને ભૂખને લીધે એ પેટમાં ખાડા પડી ગયેલા નાના દીકરા એ લેખકની સામે એ ટીકી ટીકીને જોતા હતા. એ દ્રશ્ય નજર સામે ખડું થયું.
આ ગરીબ જીવલાના છોકરાના મોંમાંથી કોળિયો પોતે એ ઝૂંટવ્યો હોય એવું એ સમયે લેખકને લાગ્યું. આટલું ઓછું હોય તેમ બે થેલી ભરીને એ શાકભાજી પણ લઈ આવ્યા. કેટલી? બે થેલી ભરીને તેઓ શાકભાજી પણ લઈ આવ્યા. લેખકને પોતાની જાત ઉપર તિરસ્કાર આવ્યો અને અંતે તેમણે જીવલા પાસેથી જાણી લીધું કે તેણે ખરેખર કેટલું કરજ લીધેલું. શું? તેણે જીવલા પાસેથી હકીકતમાં જાણી લીધું કે ભાઈ તેણે ખરેખર કેટલું કરજ લીધેલું. આટલા વર્ષે એ વ્યાજનું વ્યાજ ચડીને એ રૂપિયા 1500 લેણા નીકળતા હતા. કેટલા? આટલા વર્ષોનું વ્યાજનું વ્યાજ ચડીને કેટલા લેણા નીકળતા હતા? 1500 રૂપિયા લેણા નીકળતા હતા. અને અંતે જીવલાની એ કરુણ દશાથી એ દ્રવિત થયેલા લેખકે એ રાતા ચોપડાના બધા જ પાના ફાડી નાખી તેને લેણામાંથી એ હંમેશા માટે તેને મુક્ત પણ કર્યું. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, dhoran 10ના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો અને કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો પર સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર 6, જેનો vibhag A નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવી ચૂક્યા છે. આગળના એક નવા વિડીયો સાથે આપણે ફરી પાછા મળીશું. વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. Thank you વિદ્યાર્થી મિત્રો.